મિત્રો, ચૈતર વસાવાના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આજે થઈ સત્તર સપ્ટેમ્બર, તો ઘણા બધા લોકોને એવું જાણવા માંગતા હશે કે રોજે રોજ ચૈતર વસાવાના નવા નવા સમાચાર આવે છે, તો આજે એક નવો દિવસ છે અને આજે સત્તર સપ્ટેમ્બર, તો આજના દિવસ માટે ચૈતર વસાવાને શું નવા નવા ખુલાસા કરવા પડશે, શું નવા નવા સમાચાર મળ્યા છે, તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ચૈતર વસાવાના સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા લોકો ક્યારના રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે. તો અત્યારે હાલ સૌથી મોટા એક સમાચાર મળી રહ્યા છે. સમાચાર જાણીએ એ પહેલા વિડીયોને એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આપણી ચેનલ ઉપર ચૈતર વસાવાને લગતા દરેક નવા નવા સમાચાર આવતા રહે છે. તો મિત્રો, ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય જ્યારથી જેલની અંદર ગયા છે ત્યારથી ઘણા બધા લોકો એવું ચાહે છે કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે, ક્યારે જેલની બહાર આવે, કે શું ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા? આવા સવાલો ઘણા બધા ઊભા થયા છે અને રોજે રોજ તમને આવા સમાચાર જાણવા મળતા હશે. અને ઘણા બધા લોકો તો એવા વિડીયો બનાવી રહ્યા છે કે ચૈતર વસાવા રાતોરાત જેલની બહાર આવી ગયા. શું ચૈતર વસાવા રાતોરાત જેલની બહાર આવી ગયા? તમે બધા જાણતા હશો કે જે અગિયાર સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી થવાની હતી, એ સુનાવણી મિત્રો અગિયાર સપ્ટેમ્બરના દિવસે ન થઈ. એના પછી ઘણા બધા લોકો એવું કહે છે તો હવે ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી ક્યારે થશે? તો મિત્રો, અત્યારે હાલ મળતી માહિતી મુજબ શું સમાચાર મળી રહ્યા છે? મિત્રો, તમે જોતા હશો કે ચૈતર વસાવાના વારંવાર જામીન રદ થઈ રહ્યા છે, તો આ વાતને લઈને ઘણા બધા લોકો દુખી છે અને લોકો એક એવી ઈચ્છા રાખે છે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જાય, પણ ચૈતર વસાવા જેલમાંથી નથી છૂટતા, તેમના વારંવાર જામીન રદ થઈ રહ્યા છે. તો મિત્રો, આજે સત્તર સપ્ટેમ્બર, આજે શું નવા સમાચાર મળ્યા? તો મિત્રો, અત્યારે હાલ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાની ફરીથી એકવાર ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી થવાની છે. હજુ સુધી તેની તારીખ નોંધવામાં નથી આવી. ક્યારે તેની તારીખ નોંધવામાં આવે છે અને ક્યારે સુનાવણી થાય છે એના સમાચાર આપણે નવા વિડીયોમાં બતાવીશું, કારણ કે અત્યારે તો ખાલી એ વાત જાણવા મળી છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે હવે ફરી એકવાર તેમની સુનાવણી થશે અને જોઈએ છીએ કે કઈ તારીખ નોંધવામાં આવે છે અને ક્યારે તેમને ન્યાય મળે છે. આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.